અમરેલી તાલુકાના ગાવડકા પાસે શેત્રુંજી નદીમાં ચાર વ્યક્તિના ડૂબી જવાથી મોત. તમામ મૃતકો ધારી તાલુકાના મીઠાપુર ડુંગરી ગામના વતની. અમરેલી તાલુકાના ગાવડકા પાસે પુલ નીચે શેત્રુંજી નદીમાં નહાવા પડેલા ચાર વ્યક્તિના ડૂબી જવાથી મોત નીપજ્યા છે. ભાર્ગવભાઈ રાઠોડ, નરેન્દ્રભાઈ વાળા, કૌશિકભાઈ રાઠોડ અને સાગરભાઈ દાફડા નામના યુવાનોનું પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયું હતું. બપોરના સમયે ધારી તાલુકાના મીઠાપુર ડુંગરી ગામેથી કામકાજ માટે અમરેલી આવ્યા હતા. પરત જતી વખતે શેત્રુંજી નદીમાં નાહવા પડ્યા હતા. ત્યારબાદ ચારેય યુવાનો નદીમાં ડૂબી ગયા હતા. અમરેલી ફાયર કંટ્રોલ વિભાગને અંગેની જાણ થતાં તેણે ઘટના સ્થળ પર પહોંચી ચારેય વ્યક્તિના મૃતદેહને બહાર કાઢ્યા હતા. ઘટના સ્થળ પર મૃતકોના બેગ, પાકીટ અને અન્ય વસ્તુઓ મળી આવી હતી. ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આ તમામ યુવકોના મૃતદેહને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.